ભરૂચ જિલ્લાના ઝઘડીયા જીઆઈડીસીમાં માસુમ બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની હતી જેમાં પોલીસ આરોપીની ધરપકડ બાદ કોર્ટમાંથી પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા આ સાથે જ પોલીસે આરોપીને સાથે રાખીને ચકચારી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં દસ વર્ષની બાળકી ઉપર બળાત્કાર અને અમાનુષી અત્યાચારની ઘટના પ્રકાશમાં આવી હતી જેમાં પોલીસે આરોપીની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરી તેના રિમાન્ડ મેળવ્યા હતા આ ઘટનામાં પોલીસ દ્વારા તળસ્પર્શથી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે ઝઘડિયા જીઆઈડીસીમાં પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને ગુનાના સ્થળ પરથી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા ચકચારી દુષ્કર્મની ઘટનામાં પોલીસે આરોપી વિજય પાસવાનની સઘન પૂછપરછ કરતાં ચોંકાવનારી હકીકત સામે આવતા ખુદ પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી આરોપી નરાધમ વિજય પાસવાને પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે તેણે અગાઉ પણ બાળકી સાથે હેવાનિયત ભર્યું કૃત્ય આચર્યું હતું અને દુષ્કર્મની ઘટનામાં બાળકીના ગુપ્ત ભાગમાં સળિયો નાખીને રાક્ષસી કૃત્યને અંજામ આપ્યું હતું અંતરે ઉલ્લેખનીય છે કે ચકચારી દુષ્કર્મની ઘટનામાં ભરૂચ પોલીસે યુદ્ધના ધોરણે તપાસ આટોપીને કોર્ટમાં વહેલી તકે ચાર્ટીટ રજૂ કરવાની તૈયારી દર્શાવી છે આ સાથે જ પીડિતા અને તેના પરિવારને ન્યાય મળે તે માટેના પ્રયાસો પણ શરૂ કર્યા છે રોજ જે જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ જે જગનની દુષ્કર્મની ઘટના બનેલી હતી તેનું આરોપી જે ભર્યું હતું જે આખો બનાવ બન્યો હતો તેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું આયોની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રકશન પંચનામું કરવામાં આવ્યું જેમાં આરોપીએ કઈ રીતે આખા આ ગુનાને અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં આ અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ધ્યાને લઈ અને અંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી